નમસ્કાર જય માતાજી મિત્રો કે કે એન્ટરપ્રાઇઝ સીસી સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજરોજ આપણે મહેસાણામાં ફ્રીમાં સારવાર આપતાં હોસ્પિટલની યાદી જોઈશું જેમાં આયુષ્માન ભારત કાર્ડ દ્વારા કુલ એકસો નવ જેટલી હોસ્પિટલમાં ફરી સારવાર આપવામાં આવે છે જેમાં કુલ તેત્રીસ પ્રાઇવેટ ત્રણ સરકારી બે રેફરલ હોસ્પિટલ ચૌદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાવન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચ શહેરી આરોગ્ય કેન્દ્ર આવેલા છે જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો પ્રથમ હોસ્પિટલ છે અલકા હોસ્પિટલ એન્ડ સોનોગ્રાફી ક્લિનિક ખેરાલુ એન્જલ ઓર્થોપેડિક હોસ્પિટલ મહેસાણા અંકુર ટ્રોમા એન્ડ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર વિસનગર બેબી કેર ચિલ્ડ્રેન હોસ્પિટલ મહેસાણા બાપુજી આઈ ડેન્ટલ હોસ્પિટલ વિસનગર ભાગ્યોદય જનરલ હોસ્પિટલ કડી ભારત હોસ્પિટલ મહેસાણા કોટેજ હોસ્પિટલ ઉંઝા દીપ ચિલ્ડ્રેન કેર હોસ્પિટલ મહેસાણા દુર્વા કિડની કેર વિજાપુર ગેલેક્સી હાર્ટ એન્ડ ઇન્સ્ટિટ્યુટ મહેસાણા જનરલ હોસ્પિટલ મહેસાણા જી એમ ઇ આર એસ જનરલ હોસ્પિટલ વડનગર સરકારી હોસ્પિટલ કડી હોપ સ્પાઇન એન્ડ જોઈન્ટ ક્લિનિક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલ મહેસાણા જૈની બાળકોની હોસ્પિટલ મહેસાણા કૈલાશબેન ભાઈલાઈ પટેલ હોસ્પિટલ બેસરાજી કલરવ ચિલ્ડ્રન હોસ્પિટલ એન્ડ એનઆઈસી કડી કઢી કલશોર ચિલ્ડ્રન હૉસ્પિટલ વિસનગર ક્રિષ્ના મલ્ટી સ્પેશિયલિટી હૉસ્પિટલ એન્ડ ટ્રોમા સેન્ટર વિસનગર લાયન્સ જનરલ હોસ્પિટલ મહેસાણા મા ઉમા પટેલ પટેલમાં ઉમા મલ્ટી સ્પેશિયલિટી હોસ્પિટલ ઉંઝા નેસ્ટ ચિલ્ડ્રન હોસ્પિટલ એન્ડ ન્યૂલ આઈ મહેસાણા नूतन जनरल हॉस्पिटल विसनगर रिधम मेडिकल एंड हार्ट इंस्टीट्यूट कड़ी शैशव चिल्ड्रन हॉस्पिटल खेरालू शंकुश सुपर स्पेशलिटी हॉस्पिटल मेहसणा श्री चिल्ड्रन हॉस्पिटल एन आई सी यू कुकरवाड़ा श्रीमती एस सी सेठ डीएम सार्वजनिक हॉस्पिटल गोजरिया स्नेह हॉस्पिटल मेहसा सोहम सर्जिकल हॉस्पिटल कड़ी सब डिस्ट्रिक्ट हॉस्पिटल विसनगर स्वामी रामानंद सरस्वती टीबी क्लिनिक जनरल हॉस्पिटल विजापुर उपासना किडनी हॉस्पिटल मेहसाणा वसंत प्रभा मल्टी स्पेशलिटी हॉस्पिटल वडनगर वाइब्रेंट हॉस्पिटल मेहसाणा यस मल्टी स्पेशलिटी हॉस्पिटल विजापुर તો આટલા હોસ્પિટલોમાં આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આપે છે તથા મહેસાણા જિલ્લાના તમામ સીએચસી પીએચસી ઉપર જનરલ દવાઓ તેમજ ગાયનિકની સુવિધા પણ રહેશે સાથે ઇમરજન્સી રૂમની પણ સુવિધાઓ આપવામાં આવશે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ત્યાંથી તમે હોસ્પિટલમાં કઈ કઈ સારવાર આપવામાં આવે છે તેની પીડીએફ ત્યાંથી તમે મેળવી શકો છો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો વિડીયો જોવા બદલ આપસો મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય માતાજી